Gujarat ના રાજકારણમાં નવાજૂની થવાના એંધાણ સેવાઈ રહ્યા છે, જેમાં ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી માહિતી અમને મળી રહી છે, તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો આ ત્રણ નેતાઓની સૌથી પહેલા હકાલપટ્ટી થઈ શકે છે. એ કયા ત્રણ નેતાઓ છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. દિવાળીના તહેવારના સમયથી જ ગુજરાતીઓ કાગડોળે રાહ જોઈને બેઠા છે. તે પછી ભાજપના નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, તેઓ સતત એવી રાહ જોઈને બેઠા છે કે ક્યારે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે, કયા મંત્રીની હકાલપટ્ટી થાય છે, કયા મંત્રી ઇન થાય છે તો કયા મંત્રીઓ આઉટ થાય છે. એ સમગ્ર મુદ્દે ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે અને સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે હવે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. અને જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો સૌથી પહેલાં, સૌ પ્રથમ આ ત્રણ મંત્રીઓની હકાલપટ્ટી ભાજપ હાઈકમાન્ડ કરી શકે છે. જેમાં પહેલું નામ છે bachu khabad, જેમના પુત્રો દ્વારા મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું હતું. હજારો કરોડો રૂપિયાનું આ કૌભાંડ દાહોદ ખાતે આચરવામાં આવ્યું હતું, જેમાં દાહોદના આદિવાસી પટ્ટામાં બચુ ખાબડનો એક સારો, એક મોટો ચહેરો છે bachu khabad. પરંતુ જે રીતે હાલમાં બચુ ખાબડની સ્થિતિ જોઈએ તો ત્યાં તેમને ઘણા સરકારી કાર્યક્રમોમાં તેમની ગેરહાજરી જોવા મળતી હોય છે. અને બીજી બાજુ જ્યારે દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે પધાર્યા હતા તે સમય દરમિયાન પણ બચુ ખાબડની હાજરી એ કાર્યક્રમમાં નહોતી જોવા મળી અને તે સમયે જ સ્પષ્ટ દેખાઈ આવતું હતું કે હવે બચુ ખાબડનું તો ક્યાંક ને ક્યાંક મંત્રી પદ છીનવાઈ જશે. જો કે હજુ સુધી બચુ ખાબડે પોતાના પદ ઉપરથી રાજીનામું તો નથી આપ્યું. લોકો દ્વારા સતત એવી માંગ પણ ઉઠાવવામાં આવી રહી છે, પરંતુ જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો બચુ ખાબડનું એ મંત્રીપદ છીનવાઈ શકે છે તેવી શક્યતાઓ પૂરેપૂરી હાલમાં દેખાઈ રહી છે. અને બીજું નામ છે મુકેશ પટેલ, જેઓ વન પર્યાવરણ મંત્રી છે. તેમના પુત્રોનું જે નકલી લાયસન્સ, જે ગન લાયસન્સમાં એક મોટું કૌભાંડમાં તેમનું નામ સંડોવાયેલું હતું. મુકેશ પટેલના પુત્રનું ખૂબ જ મોટું નામ આવ્યું હતું, જેમાં તેઓ રોફ જમાવવા માટે જે છે તે નકલી લાયસન્સનો ઉપયોગ કરતા હતા અને તેને લઈને કૌભાંડમાં તેમનું મોટું નામ આવ્યું હતું. તેમના એક ઇમેજ ઉપર પણ ખરાબ અસર પડી હતી, તેમના વ્યક્તિત્વ ઉપર ખરાબ અસર પડી હતી અને લોકો દ્વારા પણ સતત એવી માંગ ઉઠવા પામી હતી કે મુકેશ પટેલનું રાજીનામું લઈ લેવું જોઈએ, તેમના પદ ઉપરથી હકાલપટ્ટી કરી લેવી જોઈએ. અને થોડા સમય બાદ જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો મુકેશ પટેલને પદ પણ છીનવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. મેં તમને પહેલા બે નામ જણાવ્યા, bachu khabad અને મુકેશ પટેલ. ત્યારબાદ ભીખુસિંહ પરમારના પુત્ર જે બીઝેડ કૌભાંડમાં તેમનું નામ સંડોવણી જોવા મળી હતી ભીખુસિંહ પરમારના પુત્રની, જેમાં બીઝેડ કૌભાંડ, જેમાં મોટા કરોડો રૂપિયાનું એ કૌભાંડ સર્જાયું હતું અને તેમાં ભીખુસિંહ પરમારના પુત્રનું પણ નામ આવ્યું હતું. ભીખુસિંહ પરમાર પણ એ કૌભાંડી સાથે જોવા મળ્યા હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે તેમના સંપર્ક હોય તેવું તે સમય દરમિયાન પણ સામે આવ્યું હતું અને સ્પષ્ટપણે ભીખુસિંહ પરમારનો સહકાર એ કૌભાંડી જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેને મળી રહ્યો હોય તેવા સમાચાર પણ તે સમય દરમિયાન આવ્યા હતા. એટલે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે, શક્યતાઓ દેખાઈ રહી છે કે ભીખુસિંહ પરમારનું મંત્રીપદ પણ છીનવાઈ શકે છે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો. અને હાલમાં આ ત્રણ નામ સૌથી વધુ ચર્ચિત જોવા મળી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે અન્ય એવા કયા નામો બહાર આવે છે જે મંત્રીઓના પદ છીનવાઈ શકે છે. અને સતત આવી અપડેટ્સ માટે જોતા રહો Live24 News. અને ખાસ જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.